મિત્રો, આ રાજભાઈએ કરેલી વાત ઉપરથી તમારે અંદાજ કરી લેવાનો કે જે ગામની અંદર આહિર રહેતા હોય કે દરબાર રહેતા હોય, જે ગામની અંદર ક્ષત્રિયો, આહિર અને દરબાર બંને ક્ષત્રિયોમાં આવે છે, એ રહેતા હોય ને એ જગ્યાએ દીકરીને રાતના 2 વાગે નીકળવું હોય ને તો પરિણામની પરવા ના હોય, કારણ કે આહિરો ને દરબારોનું ગામ છે, એ દીકરીને ઊંચી આંચ નહીં આવે. તો સાંભળો આખો વિડીયો.
બેન નાગદાનભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે આહિરાણી વિશેની વાત કરવા માંગુ છું કે આહિરાણીમાં કેટલા ગુણ હોય છે. સંતો મહંતો પણ કહી ગયા છે કે આહિરના ઘરે અવતાર લેવો હોય તો જન્મો જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે આહિર થવાય છે. અને હું પણ આહિરની દીકરી છું અને મને ગર્વ છે આહિર જાતનો. એટલા માટે આહિરાણીમાં કેટલા ગુણ હોય છે તેના વિશે વાત કરવી છે, તો તમે સૌ શાંતિથી સાંભળો એવી આશા રાખું છું. આહિર કુળને દીપાવતી, સંસ્કારથી ઘર સજાવતી. આહિર કુળને દીપાવતી, સંસ્કારથી ઘર સજાવતી. આહિર તણી આહિરાણી, સુખ દુખે મોઢું મલકાવતી. લાજો લાંબી કાઢતી, કેડે કટારી રાખતી. લાજો લાંબી કાઢતી, કેડે કટારી રાખતી. આશીરા ધર્મને ખાતર ના રાખીને વાત કરતા જાણતી. શીશ ઝુકાવી ના ચાલતી, હૈયું હાવજનું રાખતી. શીશ ઝુકાવી ના ચાલતી, હૈયું હાવજનું રાખતી. સિંહ કેરી ચાલ ચાલતી, બીજાનો વંશ રાખવા પોતાના દીકરાના માથા આપતી. આંગણા આહિર તણા ઉજળા એ રાખતી. આંગણા આહિર તણા ઉજળા એ રાખતી. આહિરાણી, શું કરું તારા વખાણ, અખિલ બ્રહ્માંડના નાથને તું ખાંડડીએ બાંધી રાખતી. છેલ્લે એક હું શાયરીથી મારું વક્તવ્ય પૂરું કરીશ. પથ્થર પૂજે તેને પીર કહેવાય છે. પથ્થર પૂજે તેને પીર કહેવાય છે. નદીમાં વહે તેને નીર કહેવાય છે. નદીમાં વહે તેને નીર કહેવાય છે. સરહદ પર લડે તેને વીર કહેવાય છે. સરહદ પર લડે તેને વીર કહેવાય છે. અને બાપ બીજાનો વંશ રાખવા પોતાના દીકરાના માથા આપે ને એને આહિર કહેવાય છે. એને આહિર કહેવાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.